કૃષ્ણ કનૈયા લાલ કી જય. આજે સાખીઓ. તું એ જ કનૈયો કાળો કનૈયો, વનરા વનરાસ રચાવ્યા છે, વનરા વનરાસ રચાવ્યા છે. તું એ જ કનૈયો કાળો કનૈયો, જેણે ગોપીઓના મન લોભાવ્યા છે, જેણે ગોપીઓના મન લોભાવ્યા છે. તું એ જ કનૈયો કાળો કનૈયો, જે મધુબનમાં બંસી બજાવે છે, મધુબનમાં બંસી બજાવે છે. તું એ જ કનૈયો કાળો કનૈયો, તું જશોદાનો તું જાયો છે, જશોદાનો તું જાયો છે. કૃષ્ણ કનૈયો બંસી બજૈયો, છેલ છબીલો છોગાળો, છેલ છબીલો છોગાળો. નંદજીનો લાલો દેવકીનો દુલારો, કામણ ગારો કાનુડો જીરે કામણ ગારો કાનુડો. રાધા તારા રૂપની પાછળ ગેલો બન્યો ગિરધારી રે, ગેલો બન્યો ગિરધારી રે. પાછળ પાછળ તારી ફરતો વૃંદાવનનો વનમાળી, વૃંદાવનનો વનમાળી. વાસુદેવ તારા પિતા હતા ને નંદ બાબાના દુલારા રે. હે રાધાજીનો પ્રાણ પ્યારો, કામણગારો કાનુડો, કામણગારો કાનુડો. ગોકુળ ગામ રળિયા મળું ને તેમ વૃંદાવન ચોક રે, ત્યાં મારા વાલાજીએ ગોપીઓને રમાડ્યા રાસ રે, ગોપીઓને રમાડ્યા રાસ રે. ભલે પધાર્યા અમારે આંગણ, નર નારી સૌ નમન કરે, નર નારી સૌ નમન કરે. ધન્ય ધન્ય ડાકોરના રાજા, દર્શન કરતા દુઃખ હરે, દર્શન કરતા દુઃખ હરે. શ્રીજી તારા દર્શન કરતા આંખડી પાવન થાય છે, ચરણામૃત તારું લેતા પાપો સગળા ધોવાય છે, પાપો સગળા ધોવાય છે.
ગેડી દડાની રમત રમીને દડો પાણીમાં નાખ્યો છે, દડો પાણીમાં નાખ્યો છે. જમના જળને નિર્મળ કરવા કાલીએ નાગને નાથ્યો છે, કાલીએ નાગને નાખ્યો છે. પીળા પીતાંબર જરકસી જામા, મુખ પર મોરલી શોભે છે, મુખ પર મોરલી શોભે છે. બાએ બાજુ બંધ બેર ખાને, કંઠે એકાવન હાર છે, જીરે કંઠે એકાવન હાર છે. વૃંદાવનની કુંજ ગલીમાં વાલો રાસ રમાડે છે, વાલો રાસ રમાડે છે. એક એક ગોપીને એક એક કાન છે, ના થઈ થઈ નાચ નચાવે છે, જીરે થઈ થઈ નાચ નચાવે છે. ગોકુળ ગામના ડાકોર ધામમાં રણછોડ રાય બિરાજ્યા છે, રણછોડ રાય બિરાજ્યા છે. નિર્મળ ભક્તિ પ્રેમ ભાવના સાજ સણા સજાવ્યા છે, સાજ એણે સજાવ્યા છે. વાસુદેવ જેવા સસરા મારે, દેવકી જેવી સાસુ રે. સુભદ્રા જેવી નણંદ બાને સામળિયો ભરથાર રે, સામળિયો ભરથાર રે. સોનાની છે દ્વારિકાને રત્ન જડિત કમાડ રે, રત્ન જડિત કમાડ રે. ફરતો સાગર ગુગવે ત્યાં રાજ કરે રણછોડ રે, જીરે રાજ કરે રણછોડ રે. જળ ભરવાને પાણી ગ્યાતા કાનુડે કાંકરી મારી રે, કાનુડે કાંકરી મારી રે. કદમ કેરા ઝાડે ચડીને મોહને મોરલી વગાડી રે, મોહને મોરલી વગાડી રે. ગમ ગમ વાગે ઘૂઘરાને ઝાપે આવી જાન રે. માતા જશોદા જોવાને આવ્યા પરણી આવ્યા કાન રે, જીરે પરણી આવ્યા કાન રે. મામો માર્યો માસી મારી કુબજા તારી તારી રે. ટચલી આંગળીએ ગોવર્ધન તોડ્યો, ઇન્દ્રનો ગર્વ ઉતાર્યો રે, જીરે ઇન્દ્રનો ગર્વ ઉતાર્યો. હે કાઠિયાવાડમાં કોક દી તું બોલો પડે ભગવાન રે, ભૂલો પડે ભગવાન રે. તું થા મારો મહેમાન, તને સ્વર્ગ બોલાવું શામળાજી રે, તને સ્વર્ગ બોલાવું શામળા. મોરલી વગાડી માયા લગાડી, ડોલાવે દિલડાના તાર, ડોલાવે દિલડાના તાર.
ભર રે નીંદરમાંથી સૂતી જગાડે, તું છે મારા કાળજાની કોર, તું છે મારા કાળજાની કોર. વાલા તારે ખોળે બેઠી, ચિંતા મુજને સાની રે, ચિંતા મુજને સાની રે. મા દીકરાની પ્રેમ સગાઈ સી રીતે છૂટવાની રે, સી રીતે છૂટવાની રે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.